સુરતના મહિધરપુરા વિસ્તારમાં પત્નીના ચારિત્ર પર શંકા રાખી પતિએ પોતાની જ પત્નીના ગળા ઉપર ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જોકે હત્યાની આ ઘટનામાં જાતે પતિએ પણ આત્મહત્યાનો પ્રયાસ કરતા ઇજાગ્રસ્ત હાલતમાં તેને સારવાર અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં પતિ દ્વારા પોતાની જ પત્નીને મોતને ઘાટ ઉતારી આપઘાતનો પ્રયાસ કરતા ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સુરત ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા અનુસાર મહિધરપુરા વિસ્તારમાં આવેલી ડાંગી શેરીમાં રહેતા રાજીવ સંદીપ શર્મા છેલ્લા બે માસથી બેકાર હતો. અગાઉ ટેક્સટાઇલ માર્કેટમાં તે મજૂરી કામ કરતો હતો. જો કે છેલ્લા બે માસથી બેકાર રાજીવ શર્મા પોતાની પત્નીના ચારિત્ર પર શંકા રાખી અવારનવાર ઝઘડો કરતો હતો. આજરોજ સવારના સમય દરમિયાન બંને પતિ પત્ની ઘરે હતા, તે વેળાએ ફરી ઝઘડો થયો હતો. પત્નીના અન્ય પર પુરુષ સાથે સંબંધો હોવાનો વહેમ રાખી પતિ રાજીવે ઝઘડો કર્યો હતો, જે ઝઘડામાં બંને વચ્ચે બોલાચાલી થતા રોષે ભરાયેલા પતિ રાજીવે ઘાતક હથિયાર વડે પત્નીના ગળા ઉપર ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી. એટલું જ નહીં, પરંતુ ત્યારબાદ જાતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણકારી મળતા સ્થળ પર પહોંચેલી મહિધરપુરા પોલીસે તાત્કાલિક ધોરણે બંનેને સારવાર અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી તપાસ હાથ ધરી હતી. જોકે ફરજ પરના હાજર તબીબોએ મહિલાને મૃત જાહેર કરી હતી, જ્યારે ઈજાગ્રસ્ત પતિ રાજીવને દાખલ કરવાની ફરજ પડી હતી, જ્યાં તેની હાલત અતિ ગંભીર હોવાનું જાણવા મળેલ છે.
આજ સવાર આજરોજ સવારના સમયે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ડાંગી શેરી આવેલી છે ત્યાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર શંકા રાખી અને ઝઘડો કર્યો હતો અને ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘાવ લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા, શેરીની થોડીક આગળ નીકળ્યા હતા. આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવારનવાર ઝઘડો પણ થતો હતો. એમનો જે પતિ છે એ રાજેશ શર્મા, એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો, પરંતુ છેલ્લા બે ત્રણ મહિનાથી એ કોઈ પણ જાતનું કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો, જ્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા. આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે. એમના પતિએ એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે, જેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ પોલીસ કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું. અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને પોલીસ એના પોલીસ ત્યાં હાજર છે.
संदीप शर्मा।
और मेरी बहन थी ये, इसका सुबह में फ़ोन किए लोग कि हॉस्पिटल में आ जाओ, तो हॉस्पिटल में आए इधर तो पूरा गला काट दिए है उसका, गला काट दिए, इसके वजह से वो बची नहीं है, मर गई।
डायरेक्ट हॉस्पिटल
उसकी सास और उसके आदमी दोनों लोग मिलके किए हैं।
क्या नाम है आपकी बहन का?
खुशबू शर्मा।
उसका देवर था।
और कहाँ पे रहती थी?
मैं रहता हूँ आसपास में,
कहाँ पे पड़ता है?
ये डिंडोली फाटक के पास तीन रास्ता।
क्या हुआ था आपकी बहन के साथ?
वो उन लोग का झगड़ा हुआ था तो दहेज के बारे में, तो अपना वो लोग झगड़ा किए थे, तो फ़ोन किए तो एक दिन गया था, समझा के आया था, बोले अभी कुछ नहीं होगा।
दहेज के बारे में।
बाद में चार दिन के बाद फिर फ़ोन आ रहा था कि सुबह में जल्दी हॉस्पिटल आओ। हॉस्पिटल आए तो इधर आए तो पहले कुछ कोई बता नहीं रहा था। फिर बाद में मैं हॉस्पिटल में अंदर गया तो वहाँ देखा लाश, तब मैंने डॉक्टर से पूछा, बोले ये ख़त्म हो गई है, इसका गला काट के मार दिए हैं उसका आदमी ने।
किसने मारा है आपको?
Bureau report, L K Star News, Surat.